નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વીડિયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી સરકારી ભરતીને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે આપણા વોટ્સએપ ગ્રુપમાં જોડાયા ન હોય તો તેની લિંક ડિસ્ક્રિપ્શનમાં છે, જ્યાંથી તમે જોડાઈ શકો છો. જ્યાં ત્રણસોથી વધુ મેમ્બર્સ જોડાયેલા છે અને જ્યાંથી તમને આપણા ડેઇલી વિડીયોની પીડીએફ પણ મળી જશે. તો મિત્રો, આજના વિડીયોમાં જે વિદ્યા સહાયક ભરતી ખુશખબર, એટલે કે ત્રેપનસો સાઠ જગ્યામાંથી જે સત્યાવીસો પચાસ કાયમી વિદ્યા સહાયકોની જે ભરતી આવેલી છે, ભરતી બાકી છે, તેના માટે જે આજના વિડીયોમાં સમાચાર આવેલા છે તેના વિશે વાત કરીશું. એટલે કે ચૂંટણી બાદ આ મહિનામાં જે શિક્ષકોની સત્યાવીસો પચાસ વિદ્યા સહાયકોની ભરતી થઈ શકે છે એ વિશે અહીં સમાચાર આવેલા છે, તેની આ વિડીયોમાં વાત કરું છું. તો મિત્રો, વીડિયો શરૂ કરતાં પહેલાં જે આજની શિક્ષક ભરતીની વાત કરવામાં આવે તો આ શિક્ષક ભરતી પ્રાથમિક, ઉચ્ચ પ્રાથમિક તેમજ માધ્યમિક જેવા વિભાગોમાં આવેલી છે, જેની લાયકાત છે પીટીસી, બીએડ જેવા વિષયો પર તેમજ બધા વિષય તેમજ ગણિત, ગુજરાતી, અંગ્રેજી જેવા વિષયો માટે ભરતી આવેલી છે, જે જૂન બે હજાર ચોવીસ માટે છે અને સોળ એપ્રિલ સુધી રૂબરૂ અરજી કરવાની રહેશે. તો મિત્રો, મુખ્ય વિડીયોની વાત કરવામાં આવે તો જે વિદ્યા સહાયક ભરતીના વળતા પાણી, એટલે કે આ માહિતી જ્ઞાન સારથીના પ્લેટફોર્મ પરથી મળેલી છે અને માત્ર માહિતી ખાતર આ વીડિયો બનાવેલો છે, જેમાં જ્ઞાન સહાયકોની કરાર આધારિત ભરતીના અગિયાર માસ પૂર્ણ થવાને આરે છે. જેમાં બીજી બાજુ એસએમડીએસ દ્વારા ટૂંક સમયમાં જ્ઞાન સહાયકોની કામગીરી શરૂ થવામાં આવનાર છે. તે ઉપરાંત છેલ્લા કેટલાક ઘણા સમયથી પણ જે જ્ઞાન સહાયકોને રાજીનામામાં વધારો થયેલો જોવા મળે છે, એટલે કે શિક્ષકોની જગ્યાઓ વધુ પડતી ખાલી પડી રહી છે અને ચૂંટણી કામગીરી પૂર્ણ થતાં જ એસએમડીએસ અહેવાલ મુજબ નવી ભરતી પ્રક્રિયા શરૂ કરી શકે. તો મિત્રો, ચૂંટણી કામગીરી પૂર્ણ થતાં એટલે કે જુલાઈ અથવા ઓગસ્ટ માસમાં જ એસએમડીએસ અહેવાલ મુજબ નવી ભરતી પ્રક્રિયા શરૂ કરવામાં આવી શકે છે. તે ઉપરાંત શિક્ષણ વિભાગે આ સત્યાવીસો પચાસ જગ્યાઓ ભરવાની અગાઉ મંજૂરી આપી દીધેલ છે. એનો પરિપત્ર પણ જાહેર થઈ ગયેલો છે અને અગાઉ મંજૂર કરેલ ત્રેપનસો સાઠ જગ્યાઓ પૈકી જે છવ્વીસો જગ્યાઓ ભરવામાં આવી હતી. જોકે હાલ ભરતી ક્યારે થશે તેને લઈને કોઈ સ્પષ્ટતા કરવામાં આવેલી નથી, એટલે કે ચૂંટણી પછી જુલાઈ ઓગસ્ટ માસમાં અંદાજિત ભરતી આવી શકે છે. તો મિત્રો, આજના વિડીયોમાં બસ આટલું જ. ફરી મળીશું નવી માહિતી સાથે.